અમદાવાદની પ્લેન દુર્ઘટનાથી સમગ્ર દેશ સ્તબ્ધ થઈ ગયો છે, ત્યારે આ ભયાનક પ્લેન દુર્ઘટના બાદ Amreliના લોકો પણ એટલી હદે ગભરાઈ ગયા છે, કેમ કે Amreliમાં છેલ્લા કેટલાક સમયથી ટ્રેનિંગ સેન્ટર કાર્યરત છે. ત્યારે પાયલોટની ટ્રેનિંગ માટે Amreliમાં દિવસ દરમિયાન અનેક પ્લેન ઉડતા હોય છે. ત્યારે Amreliના લોકોએ આ ટ્રેનિંગ સેન્ટરના પ્લેનનો રૂટ ચેન્જ કરવાની પ્રબળ માંગ કરી છે. અગાઉ લેખિતમાં અરજીઓ પણ આપી છે. ત્યારે આજે Amreliના રાજકમલ ચોકમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ એકઠા થઈને ધરણા યોજ્યા હતા અને પ્લેનનો રૂટ બદલવાની માંગ કરી હતી અને જો રૂટ નહીં બદલાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
અમરેલી શહેરમાં ટ્રેનિંગ પાયલોટ સેન્ટર ચાલે છે, એની માનવ વસાહત ઉપર એને ટેક ઓફ અને લેન્ડિંગ કરવામાં આવે છે. એ બાબતમાં અને સ્કૂલ, કોલેજો અને દવાખાનાઓ જે સૌથી વધારે ચિત્તલ રોડ ઉપર આવેલા છે અને લાઠી રોડ ઉપર આવેલા છે, એ બાબતમાં આજે અમે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ.
આજે અમારા પ્રતિક ઉપવાસ જ છે. પછી અમે આગળના ટાઈમમાં બંધ નહીં થાય તો શું શું પગલાં લેશું એ પછી અમે મીડિયાને જણાવશું કેવી રીતે અમે આગળ કાર્યક્રમ કરવાના છીએ.